નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના વેજોદરી ગામ નજીક ઊંડા કૂવામાં પડી ગયેલા આખલાને રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. તળાજા તાલુકાના વેજોદરી ગામ નજીક ઊંડા કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ કરી અને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં જીવદયા પ્રેમીઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આ યુવાનો દ્વારા અસંખ્ય પશુઓના જીવ બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે આજે આવો જ બનાવ તળાજા તાલુકાના વેજોદરી ગામે બન્યો હતો. એક આખલો અકસ્માતે ઊંડા કૂવામાં પડી ગયો હતો. આ બનાવની જાણ ભગવા આર્મી સંગઠનને તેમજ તળાજા ફાયર ફાઇટર વિભાગને કરવામાં આવી હતી. તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ગયા હતા અને ભગવા આર્મી સંગઠન દ્વારા અને ફાયર ફાઇટરની મદદથી કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સેવાભાવી યુવાનો પણ જોડાયા હતા. કલાકોની જહેમત બાદ આખલાને કૂવામાંથી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો, ત્યારે સૌ કોઈ લોકોએ હાશકારો અનુભવ્યો હતો. SAMRAT SAMACHAR, Talaja.